નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, અચાનક નિધન, અચાનક જ મોત. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અત્યારે એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. અકસ્માતમાં બેના મોત. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગુજરાતમાં અકસ્માતના કિસ્સાઓ વધતા રહે છે. જો કે મિત્રો, આ દરમિયાન પંચમહાલના કલોલમાં અકસ્માત થયો હતો. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે જેમાં કલોલના વેજલપુર નજીક બાઇક સવારે કાબુ ગુમાવી દીધો હતો. અને મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે આ કારણે તે પિતા અને પુત્રના મોત થયા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો આ ઉપરાંત એક વ્યક્તિ ઘાયલ થયો છે. તો આ વચ્ચે અકસ્માત થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, એક બાઇક પર એક પરિવાર ગોધરા જઈ રહ્યો હતો. જ્યાં મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.